તને બીક નથી લાગતી ને? ના ના, મજા આવે. અલ્યા એ.
તો કેમ છો મારા કલેજા? હું છું મિત્રો rano comedy અને આજે આપણે આવી ગઈ છીએ વિશ્વ પ્રસિદ્ધ એટલે કે તરણેતરના મેળામાં રાતનો નજારો. મિત્રો, આપણો આજ નવો બ્લોગ સાથે આપણે આવી ગયા છીએ રાતના નજારા. તમે જુઓ તરણેતરના મેળાના આમ જો સગડોળના કેવા, જ્યાં નજર નાખો ત્યાં પબ્લિક અને ચકડોળને હા હા બધા સ્ટોલને શું વાત છે મિત્રો. તરણેતરનો મેળો એક વિશ્વ પ્રસિદ્ધ એટલે કે આખા દુનિયાનો એટલે પ્રથમ નંબરનો મેળો એટલે કે તરણેતરનો મેળો. મિત્રો, અમારા મિત્રો સાથે અમે આવી ગયા છીએ અને ફૂલ બાકા જીકી બોલાવી નાખવાની છે. આ તમે વિડીયોમાં બનાવી ગયો, તમને ફૂલ મોજ કરી દે. પણ અહીંયા તો આમ જો આ નવા અલગ પ્રકારનો ચકડોળ આવી ગયો છે આમ કુમે, પણ મને આમાં બેઠો આમ જો આમાં મેં જોયું તો નાના છોકરાના કાળજા ફાટી જાય એવા ચકડોળ છે મિત્રો. અહીંયા અલગ અલગ કેવા ચકડોળ મિત્રો. તમે આમ જો લાઇટિંગ જુઓ તરણેતરના મેળામાં. તમે મિત્રો આ મોતનો કૂવો સમજો, મોતના કૂવામાં મિત્રો મેં જોયું હમણાં કેવો ચકડોળ અને ચકડોળ અને બાઇકો ફેરવતા હતા. આમ જો ચકડોળમાં હું આ ચકડોળમાં બેવાનું છે મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને ફૂલ મોજ કરી દે. અલ્યા ફોર્ચ્યુનર કોની છે? હાલો ના બે જેવી ભંડારી પાસે ફોર્ચ્યુનર લઈ લો આપણે. હાલો ચાલુ કરી દેવાનું. ઓલા ચકડોળમાં જુઓ, હા એક ચકડોળમાં બે જેવો. હાલો તો મિત્રો, અમારે મિત્રો સાથે અમે ઓલા ચકડોળમાં બેવા જઈ રહ્યા છીએ. પણ ચકડોળ તો જુઓ આમ શું નજારો છે, વ્યૂ શું છે. તમે તરણેતર મેળાની મજા જ કંઈક અલગ છે મિત્રો. બીજા તમે મેળા કર્યા છે પણ તરણેતરના મેળા જેવી તો તમને ક્યાંય મજા ન આવે. આ તરણેતર મેળાની ખાસિયત છે મિત્રો. અહીંયા કેટલા વિદેશથી પાછા ભૂરિયા અહીંયા આવે. હા ભાઈ હા, જોવો એટલે ચકડોળ તમે વિદેશથી અહીંયા ભૂરિયા આવે અને પાછા ભૂરિયા હજુ તમને દેખાડવો હોય તો આગળ ભૂરિયા આવશે. ભૂરિયા મેં જોયા હતા એટલે જ કહું છું વિડીયોમાં બન્યા રહી ગયા તમને ભૂરિયા દેખાડવાના. આંકો ચકડોળ જોવા. આ તો બ્રેક ડાન્સ છે મિત્રો. આ તમે બ્રેક ડાન્સમાં બેઠા હતા કે નતા બેઠા? તો મિત્રો કોણ કોણ આપણા તરણેતરના મેળામાં આવ્યું છે જરા કોમેન્ટ કરી નાખજો, એટલે મને ખબર પડે તમે આવી ગયા. હા ફૂલ બાકા જીકી હો, ફૂલ મોજ આવી જાય અમારા મિત્રો સાથે આવીને. અને આપણે સેલ્ફી સ્ટિક લઈ લીધી પહેલી વખત સેલ્ફી સ્ટિક લઈને તરણેતરના મેળામાં. મિત્રો આપણે બ્લોગ બનાવી છે પણ આવા આવા પબ્લિકમાં નહીં, પણ આજ પ્રથમવાર તરણેતર મેળામાં આમ ખુલ્લે આમ બ્લોગ બનાવું છું મિત્રો. જરી કંઈ આપણને જો શરમ લાગતી નથી અને નીકળી ગયા છીએ સેલ્ફી સ્ટિક લઈને. તો મિત્રો તમે ચકડોળ જોઈ રહ્યા છો મિત્રો, આવા ચકડોળમાં હલફેર આપણે બેસવાનું છે. તમે જુઓ કેવા અલગ અલગ ચકડોળ. અને મિત્રો અહીંયા ચકડોળની ગમે ચકડોળમાં બેહો સો રૂપિયા એની કિંમત છે, એટલે ગમે એમાં બેહો એટલે સો રૂપિયા તમારો ચાર્જ થાય. અને આ ચકડું જુઓ તમે મિત્રો, આવા ચકડામાં ન બેહો, મને તો આમાં ભારે બીક લાગે હો. પણ આમ જો અમારા મિત્રો ફોલોવર અહીંયા ભેગા થઈ જાય છે હો મિત્રો. તરણેતરના મેળામાં કોણ સેલિબ્રિટી ભેગું થયું તમે જોઈ લો.
તરણેતર મેળામાં એક વખત તરણેતર અને બીજી વખત આહા, વગાડો વગાડો. એટલે મિત્રો, આ છોકરાની, નાના છોકરાની મગર હાલે હો. મગર આગળ થોડુંક થોડુંક કરતી હાલી આવે, બાકી મગર એવી છે ને. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હવે મોટા સગડોળમાં, એટલે મોટા અમારી ટીમ અમારે સગડોળમાં જઈ રહી છે. અને તમે આ સગડોળ જુઓ, અને સગડોળ એવો અને મગર એવી જાય છે. પણ અહીંયા જો વાંદરી પજા. મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોગમાં જોતા રહેજો. આપણે જવાનું છે મોટા એટલે મોટા સગડોળમાં. મારી ટીમ અમારી હારે છે, અમારે બધાને છે જવાનું છે સગડોળમાં. ફૂલ બાકાજી કે મોરે મોરો, અરે ઉડે તો જા. પાછા અમે આવી એટલે હરખો સગડોળ ફેરવજો. તો મિત્રો, આમ જો અત્યારે કેટલો હું અધેર છું તમે જોઈ રહ્યા છો. હા હા, કેટલો બધો અધેર. અમે આમ જો અહીંથી તમે નજારો જુઓ કે નીચેનો જોઈ રહ્યો. આમ છે અમારો ભંડારી અને અમે આ ઢોલકામ બેઠા છીએ. અમે બે અમે બાકાજીકી બોલવાની છે, બાકાજીકી.
બોલ બાકા જીકી,
હવે ઉડે તો જ હા, પણ હુડકું એટલે આ કેમ મગર ઊભી રહી જાય?
નકર બાવળિયામાં જા.
મકર હે નહીં, લકડી હે.
હવે આપણો રામનો ઘોડો ઉપડ્યો. હવે ઊભો રહેતો ગોબા ઉપાડી લેવો. એ ઉપડ્યો છે હો, એ ઉપડ્યો છે હો. નજારો કઈક તરણેતરનો આવો છે હો ભાઈ. હવે મારો નજારો જુઓ, પહેલી વખત સગડોળમાં બેઠો અને કઈક અધર જાય છે હો. હા હા હા, આ સગડોળમાં તો નાના છોકરાના કાળજા ફાટી જાય એવો સગડોળ છે હો.
ફૂલ બાકા જીકી ફૂલ ફૂલ.
હવે બાકાજી કે બોલી, એટલે તને બીક નથી લાગતી ને?
ના ના, મજા આવે.
એટલે એ આમ તો ભારે મજા આવે હો ભારે. લો ભાઈ બાન, તને કીધું તું ને તું આય તરણેતર મેળામાં.
આય આય, મજા આવે.
તો અમે સગડોળમાં બેઠા હો ઈ પાછા મફત મફત.
ઓય ઓય, કાગળ જોઈશે.
તમે જો આ ભંડારી મારા એજાનો સગડોળમાં બેસી ગયો. હા હા હા, રાજીના રેડ થઈ ગયો. મિત્રો આ છે તરણેતરના મેળાનું પબ્લિક જો પબ્લિક. તને કીધું તું હાલ મેળામાં તો પહોંચી ગયા અમે તરણેતરના મેળામાં અને પાછા સગડોળમાં બેઠા. અને સગડોળમાં મારો ભાઈબંધ માવો ઢોળતો ઢોળતો ખાય હો. સગડોળમાં સગડોળમાં અને તરણેતરના સગડોળમાં આમ તો ભારે મજા આવે.
તો કેમ મારા કલેજા તરણેતરના મેળામાં મજા આવી? મજા આવી તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે તમને નવા નવા વીડિયો મળતા જ રહેશે. અને મિત્રો, રણો કોમેડી ચેનલમાં આમ જો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે હજુ આગળના મેળા તમને જોવા મળતા જ રહેશે. તો બાય બાય ને જય શ્રી કૃષ્ણ.